રસ ને પૂરી ને એવું બનાવવાનું છે.
શેવડીનો રસ. કલર પૂરી દે.
દક્ષુભાઈ કલર.
જય માતાજી બધાને, કેમ છો બધાય? મજામાં છો? અમે મજામાં છીએ. તો આજે તો આપણે છે પડ્યો, બધાને રોળવાના હોય ને, તો આજે આપણે જવાનું રોળવા. હાલો બધાય, આપણે જવું આજે રોળવા ને બતાવીશું તમને જો કેવી મજા આવે હો. તો બન્યા રહેજો આગળ બ્લોગમાં.
સવારમાં ઉઠતા વેત શું હાલે છે?
કલર પૂરી દે.
દક્ષુભાઈ કલર શું છે? જમીન જો ટેટી ખાવા માંડ્યા છે. ટેટી લઈ આવ્યા છે વાડીએથી. કેમ જો?
હવે તો આપણે ઘરની ટેટી થઈ ગઈ છે, હવે કઈ ટેટી ખૂટશે નહીં, આખું ફ્રીજ ભરેલું પડ્યું છે.
હમ હમ હમ
હવે એટલું ભર્યું
તું મને વાડીએ લઈ ગયો તો હું આવું. બે બાપ દીકરો એકલા એકલા વહી ગયા.
ને આમે ટેટી હારી કહી દે, એક બોલેરો ટેટી હારી છે.
હમ
પછી આપણે જો ટેટી ખાવા લઈ આવ્યા છીએ.
હવે તો આપણે ઘરની થઈ ગઈ કેમ?
તો આજે બધું આપણે પડ્યું છે એટલે જો રાંધવાની તૈયારીઓ હાલે છે.
હમ
શું બનાવવાનું છે?
રસ ને પૂરી ને એવું બનાવવાનું છે.
શેવડીનો રસ.
સેવડીનો નહીં, કેરીનો.
તો કેરીનો હોય છે. મેં કીધું શેવડી,
હવે તો સીઝન આવી ગઈ ને કેરીના રસની, એટલે હવે કેરીનો જ હોય.
નકર મેં કીધું શેવડીનો રસ લઈ આવવાનો હોય છે, તો આપણે કેરીનો રસ લઈ આવ્યા છીએ. જો પૂરીઓ મળી છે બનવા, શાક બની ગયું છે, સેવનું શાક છે અને પૂરીઓ બને છે.
શાકે બની ગયું છે,
જો
તળવાની રહી છે ખાલી.
તળવાનું ચાલુ છે હો.
દક્ષુભાઈ તો રિહાણા છે.
હા દક્ષુભાઈ, એ દક્ષુભાઈ, હઈ આમ જો તો, આમ જો, આમ જો, ટાટા કહી દે. દક્ષો રિહાણો છે. એ ભાઈ કેમ રિહાણો? હે હું ના, હાલો હાલો બહાર હાલ, બહાર હાલ, બહાર હાલ. નહીં
જમવા બેસી ગયા છે. જમ રસ છે જો સીઝનનો પેલો.
રસપુરી છે હો, કેરીનો છો, શેરડીનો નથી.
હમ એ તો જોતા જ બધાને ખબર પડી જાય કેરીનો છે કે શેરડીનો.
મેં કીધું રસ હોય એટલે શેરડીનો રસ હોય.
ઓહો, અને દક્ષુભાઈને ખવડાવવાનું ચાલુ કરી દીધું. ખવડાવવું પડે કાં? મીઠું મીઠું છે. હમ
પીઓ પીઓ.
હમ તો રસની હારે આપણે બનાવી નાખી છે પૂરી. આમાં સેવ ટમેટાનું શાક બનાવી નાખ્યું છે. અહીંયા છે છાશ અને આ ફટફટ તેડી છે આપણે.
હે
હવે પીરસવાનું ચાલુ કરી દઈ.
હાલો કરી દે ચાલુ, એટલે હવે ખાવાનું ચાલુ કરી દઈએ.
હમ તો આપણે જો મેળી ઉપર હુવા આવતા રહ્યા છીએ. ઘડીક વાહરવા બેસવી. જો ચારે બાજુ અંધારું છે, ઘોર અંધારું છે. દક્ષુભાઈ હોતે ને છે. શું જોતું છે દક્ષુભાઈ તમારે?
હમ હમ
ડટી નીચે પડી તારી. તું લઈ આવીને તારી ટટી છે.
કેમ છો બધા? રો ધાબામાં છે વાહરો એવા છે આપણે.
હમ ફોનમાંથી ક્યાં ટાઈમ છે?
અને હાલો બધા આરામથી બેઠા છીએ આપણે.
હમ.
આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીશું. મળીશું કાલે નવા બ્લોગમાં. જો વિડીયો સારો લાગે તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં. જય માતાજી બધાને.